દસમો દસમો દિવસ છે આપણે ગણપતિ દાદાનો. કાલ છે ને આપણે સવારમાં visarjan. જો ભાઈ કાલે હવે આપણે શું કહેવાય દાદા છે ને એના થાનકે વૈયા જાય. અખંડ દીવો બળે છે દાદાનો, આપણે ઓલવાણો નથી. જો ભાઈ બધાયની બધાય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધાય મજામાં? સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ છે ને ભાઈ શું કહેવાય, આજ અમારા ગામમાં છે ને નાનું એવું મરણ થઈ ગયું ને તે આજ કાંઈ ગણપતિ દાદા પધરાવવાનો ગયા અને છે ને કાલ પધરાવવા આપણે visarjan કાલ રાખેલું છે. અને બધાને કેમ છો બધાને કમેન્ટ કરજો બધાએ કે તમે બધાએ visarjan કરી આવ્યા કે નહીં. અને ભાઈ છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે એવી. કેમ છો બધાએ? કારણ કે છે ને આજ મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. સવારમાં કાંઈ ચાલુ થતો નથી, કારણ કે છે ને સવારમાં કામે વહી ગયેલો હતો અને એક મરણ થઈ ગયું હતું નાનું એવું, ગઢા બા વૈયા ગયા હતા એક, એટલે સવારમાં કાંઈ બીડીયો બીડીયો સ્ટાર્ટ બાટ કાંઈ કર્યો નહીં. અત્યારમાં કર્યો છે અને બધાએ નાહી લીધા છે, મજા બગડી ગઈ હતી ને તે અત્યારે છે ને બધાએ નાહી ધોઈ લીધા છે. સાડા પાંચ જેવું થઈ ગયું છે અને બધા જાગી જાગીને નાહી લીધા ડાયરેક્ટ. જો મેડમને બધા
હાલો બધાય જય માતાજી, જય બા મોગલમાં. સવારમાં તાવ આવી ગયો હતો તો પાછી હોઈ ગઈ હતી એટલે સારું નતો કર્યો. અત્યારે સારું છે ને, એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા.
હા નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ગણપત દા જો આજ પાછા રહી ગયા કા,
આ છેલ્લો દિવસ એને રહેવાનું છે તો એક દી વધારે રાખ્યા.
કારણ કે ગામમાં મરણ થઈ ગયું હતું ને એટલે.
મરણ થઈ ગયું છે ને એમ તો આજ visarjan પછી કર્યું નહીં કા.
હા એટલે પછી કાંઈ કર્યું નહીં. અને ગણપત દા આજ છે ને ભાઈ, આજ તો લાસ્ટ દિવસે, કાલ આપણે જવાનું છે visarjan કરવા. આપણા ગામમાં જ જવાનું છે, નદીએ જવાનું છે, મોટી નદી છે ને ત્યાં પધરાવા જવાનું છે visarjan કરવા. એટલે ભાઈ આવી ગયા છે તો બેઠા છે અને બાકી હવાણ કરે છે બધા. અને વાતાવરણ તો તમને ખબર જ છે બધાને કેવું છે એમ. તમારા ગામમાં બધાય હોય તો કમેન્ટ કરજો બધાય. અને ભાઈ આજ લાસ્ટ દિવસ છે આપણા ગણપતિ દાદા બેહાડ્યા ને, અને આજ દસમો દિવસ છે ને, દસમો દસમો દિવસ છે આપણે ગણપતિ દાદાનો. કાલ છે ને આપણે સવારમાં visarjan કરી આવવાનું છે. ગણપતિ દાદા વહી જાય એટલે પાછા બે દિનની ગોઠે આજ જવાનું હતું, પણ નાનું એવું મરણ થઈ ગયું ને ગઢા માણાનું, એટલે આમ આપણા અમારા કોળી જ છે એનું મરણ થઈ ગયું છે. પછી કાંઈ સવારમાં કાંઈ ગયા નહીં, બધા વયા ગયા હતા અહીંયા જવું પડે ને બધાને, કારણ કે નાના નાના મોટા વયા મોટા હતા પણ આમ ઉંમરમાં કેટલા વર્ષ થયા છે એના?
ઘણા વરસ થયા છે હો.
નવ્વાણું, સો,
એટલે એવા કહે છે એસી નેવું નેવું આજુબાજુ છે.
એંસી, નેવું. અમારા બા બાના કેટલા વર્ષ છે કહી દે લે.
કોના
બાના
બાના સાઠ સિત્તેર વર્ષ આજુબાજુ.
સિત્તેર વર્ષ હશે, સિત્તેર વર્ષ ને બાના છે ને સિત્તેર એક વર્ષ હશે, કાંઈ ખબર નહીં.
તમારે કેટલા વર્ષ થયા?
આમનું કીધું છે તમને સિત્તેર સિત્તેર એક હશે. જો ભાઈ અખંડ દીવો બળે છે, દાદાનો આપણે ઓલવાણો નથી.
બા કે
જો ભાઈ કાલે હવે આપણે શું કહેવાય દાદા છે ને એના થાનકે વૈયા જાય, આપણને બે દી નહીં ગોઠે પણ ચાલશે, કાંઈ નહીં. આજ ગણપતિ દાદાનો લાસ્ટ દિવસ છે, આજ આપણે લાસ્ટમાં લાસ્ટ દિવસ છે ને એક સાથે બધાને આરતી સાંજે કરવાની છે. મસ્ત મજાની બધાને આરતી કરવાની છે. કાં બધાને આજ આરતી કરવાની છે ને,
આજ મહાઆરતી રાખી દીધી.
મહાઆરતી <laughs> બધાની, બધાય ઓલ સોલ બધાય. હા ભાઈ જો એને મજા પકડી કીધી ને એને સારું થઈ ગયું છે. મેં કીધું લાય અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દઉં, કારણ કે છે ને ભાઈ બ્લોગ હેન્ડલ કરવો ને એ તો ભાઈ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે મજા નથી એટલે મારે કરવો પડે પાછો.
કાનવાળી ઓછું કરી દઉં ને, લાય કાનવાળી કરી.
આવી બહુ મોડું થઈ ગયું છે, સાડા પાંચ જેવું થઈ ગયું છે. હજી તો શું કહેવાય શોર્ટ વીડિયો ને એવું બધું ચડાવવાનું બાકી છે, કારણ કે ટાઇટલ ને એવું બધું ટેક્સ ને એવું બધું ભરવાનું તો વાર લાગે બધું. કાંઈ નહીં, આજ ગણપતિ દાદાનો લાસ્ટ દિવસ છે અને બધા છે ને જય ગણપતિ દાદા લખી નાખજો અને ગણપતિ દાદા મોરિયા લખી નાખજો. તમે બધા બેહાડ્યા હોય તો કમેન્ટ કરજો ખાસ કરીને. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો જરાક સબસ્ક્રાઈબ કરતા જજો અને થોડો ઘણો સપોર્ટ આપજો અને કમેન્ટમાં લખી નાખજો જય ગણપતિ દાદા. હાલો ભાઈ સાંજે મળીશું હવે. તો ફેમિલી હાંજ પડી ગઈ છે અને ભાઈ છે ને વાળું કરી લીધું અત્યારમાં. વાળુમાં શું બનાવ્યું છે?
તમારે હાટું ભીંડાનું શાક બનાવ્યું છે ને દાળ ભાત પડ્યા છે.
બપોરના દાળ ભાત પીડ્યા છે કા?
મજા નથી ને તે ભાવતું નથી તે પડ્યા છે, એટલે હાલ છે અમારા દાળ ભાત.
હાલો તો વાળું કરી લઈએ, લઈ આવો વાળું. અને ભાઈ છે ને હાંજ પડી ગઈ છે ને કેટલા વાગી ગયા છે? આઠ વાગી ગયા? હે કેટલા વાગી ગયા છે? આઠ,
સાડા સાત છે.
સાડા સાત જેવું થઈ ગયું છે. હજી કોઈ આવ્યું નથી. આઠ વાગે બધા આવે. આજ બધા એક હારે આરતી કરવાની છે ભાઈ. અને ભાઈ મારે દવાખાને જવાનું હતું ને એ આજ બંધ ગયું, કારણ કે અશોક કાકા અને દાદા બી ગયા છે, મારી કાંઈ જરૂર નથી. અને ભાઈ છે શું કરો, શું જોતું? હે જો જા, પકડો પકડો એને, પકડો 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 પકડો, લે બૂમ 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 લઈને આટા મારે છે. જો અને ભાઈ મસ્ત મજાનું ભીંડાનું શાક બનાવેલું છે. જો ભીંડાનું શાક છે ભાઈ, આપણું ફેવરેટ છે જો શાક. અને આ દાળ ભાત છે, બપોરના દાળ ભાત પીડ્યા છે. કાંઈ નહીં, વાળું કરવા હાલો બધાય, વાળું કરી લઈએ પછી પાછા મળીએ આરતીમાં, કારણ કે આજ બધાને આરતી ભેગી કરવાની છે બધાને. છેલ્લો દિવસ છે ને એટલે કા
હા, બધાને આરતી કરવાની છે બધાને.
હાલો તો વાળું કરી લઈએ કા.
હાલો ને પછી મળીએ આરતીમાં.
હા.
તો ફેમિલી ઘડી રાસ ગરબાને એવું લીધું અને આજ ગણપતિ દાદાનો છેલ્લો દિવસ હતો અને મંતુબેન જો હુવરાઈ દીધા ઘોડિયામાં, બધા ડિસ્કો કરી કરીને કા
હા, જો મન તો હિસકાવ છે.
પંખો ધીમો ધીમો ચાલુ કરી દીધો છે, ઘર ઘર થાય છે તો કા.
હા.
અને ભાઈ છે ને ગણપતિ દાદાનો છેલ્લો દિવસ હતો અને સવારમાં છે ને ભાઈ આપણે ગણપતિ visarjan કરવા જવાનું છે. અને ભાઈ કાલ મજા આવશે, અમદી તમને વીડિયો જોવા મળશે. અને ભાઈ ગણપતિ દા બેહાડ્યા અમે દસ દિવસ, દસ દિવસ સેવા કરી અને ભાઈ આનંદ આવી ગયો કા, મજા આવી ગઈ ને ગણપતિ દા બેહાડ્યા તો હે.
હા, મજા આવી જાય ને.
અને આ ભાઈ જો હજી જાગે છે, આંખું ખોલે છે,
હવે હુઈ જવાનું છે આમાં.
હુઈ જવાનું છે કા. તો ઘડીક રાસ ગરબા ને એવું બધું રેમા ને મજા આવી ગઈ, આનંદ આનંદ કર્યો. ઘડીક બધા બેઠા ને બધા વહી ગયા ઘરે. અને સવારમાં પાછા છે ને નવ વાગે ગણપતિ દાદાનું visarjan કરવાનું છે. અને ભાઈ કાલ છે ને સવારમાં બપોર પછી મારે જવાનું છે પાછું મોવા જવાનું છે, દવાખાને જવાનું છે. અને ભાઈ આજનો વીડિયો છે ને તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો. તો ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને પછી મળીએ પછી કાલે આપણે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો. અને ભાઈ દસ દિવસ ગણપતિ દાદા રહ્યા ને અમને મજા આવી ગઈ. અને ભાઈ ખાસ કરીને કહેજો તમને વીડિયો કેવો લાગ્યો, કમેન્ટ કરજો બધા. ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પછી નવા વીડિયો સાથે, બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય મોગલમાં, જય ગણપતિ દાદા. Bye bye.